લોકોની વ્યથાનું કનેક્શન એટલે Gujarat darshan news ચેનલ પર આપ જોઈ રહ્યા છો સોના ચાંદીના બજાર ભાવ. તારીખ ત્રેવીસ પાંચ બે હજાર ચોવીસના સોના ચાંદીના બજાર ભાવ શું રહ્યા, આ વિડીયોમાં આપણે વાત કરીશું. તો વિડીયોને જોતા પહેલાં ચેનલમાં પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, સૌથી પહેલાં આપણે ચાંદીના ભાવ જોઈએ તો આજે ચાંદી એક ગ્રામ બાણું રૂપિયા પચાસ પૈસા, આઠ ગ્રામ ચાંદી સાતસો ચાલીસ રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ નવસો ને પચીસ રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ નવ હજાર બસો પચાસ રૂપિયા અને એક કિલો ચાંદીનો ભાવ બાણું હજાર પાંચસો રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે એક કિલો ચાંદીના ભાવની અંદર ત્રણ હજાર ત્રણસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના બાવીસ કે સોનાના ભાવ વિશે, તો બાવીસ કે સોનાનો એક ગ્રામનો ભાવ છ હજાર સાતસો ત્રીસ રૂપિયા, આઠ ગ્રામનો ભાવ ત્રેપન હજાર આઠસો ને ચાલીસ રૂપિયા, દસ ગ્રામનો ભાવ સડસઠ હજાર ત્રણસો રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ છ લાખ તોતેર હજાર રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે બાવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં દસ હજાર રૂપિયાનો મોટો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે આજના ચોવીસ કે સોનાના ભાવ જોઈએ તો એક ગ્રામનો ભાવ સાત હજાર ત્રણસો બેતાલીસ રૂપિયા, આઠ ગ્રામનો ભાવ અઠ્ઠાવન હજાર સાતસો ને છત્રીસ રૂપિયા, દસ ગ્રામનો ભાવ તોતેર હજાર સાતસો વીસ રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ ચોત્રીસ હજાર બસો રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે ચોવીસ કે સોનાના સો ગ્રામના ભાવની અંદર દસ હજાર નવસો રૂપિયાનો મોટો કડાકો એક જ દિવસની અંદર બોલ્યો હતો. આભાર મિત્રો.